હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અમે કાલ વાત કરી હતી તમને બ્લોગમાં કે મારે જવાનું છે પિયરમાં. તો વહી આવીશું મારા પિયરમાં, મારા પપ્પાના ઘરે. અને એ ત્યાં અમે તમને કીધું હતું કે આપણે જવાનું છે પાશમના મેળામાં. તો પાશમના મેળામાં મેં હું લેવાનું હોય ગયા ને એ અશ્વિન કહે.
એટલે એનું રીઝન એવું આવી ગયું કે અમે મેળામાં તો ગયા જ હતા, પણ ત્યાં વરસાદ હતો એટલે અમે શૂટ જ ન લઈએ ગયા. અને અમે લગભગ 5:30 જેવો ટાઈમે મેળામાં ગયા અને ત્યાં વરસાદ આવી ગયો એટલે અમે કાંઈ શૂટ લઈ ન શક્યા અને તમને મેળાનો વિડીયો બતાવી ન શક્યા. એ અમને એ વાતનો અમને અફસોસ છે. પણ આજ હાથમ છે એટલે આપણે શીતળા સાતમ છે એટલે શીતળા સાતમની બધાને હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામના.
તો બહુ બધું અશ્વિને કહી દીધું છે અને બસ હવે દી ઉગી જ ગયો છે, લગભગ 8:30 9 જેવું થયું છે. તો આપણે જવાનું છે શીતળાઈમાની પૂજા કરવા. તો હવે થાળી બાળી હાથમાં લઈ લઈએ અને પછી જઈએ પૂજા કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પૂંજવા જવાનું છે શીતળાઈમાએ, એટલે જો થાળી તૈયાર કરું છું અને હાથમાં છે રૂ, નાગલા બનાવું છું.
એ શું કહેવાય નાગલા?
એ નાગલા બનાવવા પડે. આજે સુંદરી તો બનાવી વાળી છે બે.
કઈ સુંદરી? હા હા,
આ સુંદરી કહેવાય આ. અને અત્યારે હું બનાવું છું એ નાગલા કહેવાય.
એવા કેટલા બનાવવાના?
બે બનાવે, કોક પાંચ બનાવે.
બરોબર.
પછી તો બીજા બધાને શું રિવાજ હોય આપણને નથી ખબર, પણ અમે તો આવું કરી. આમાં જી
હું તો નાનો હતો ને તો હું હાથ બનાવતો.
ખોટું બોલો મને હવે.
એટલે તો ન બનાવવાનો
આ શીતળા સાતમ છે, ખોટું ન બોલાય.
એવું હોય એમ ને.
હા, અને મેં છે ને હજી ખાધું નથી, અત્યારમાં કાંઈ નાસ્તો નથી કર્યો. જ્યાં સુધી પગે લાગવા ન જાય ત્યાં સુધી કાંઈ ખાવાનું નહીં.
મેં તો અત્યારમાં બે ભાખરી ઝાપટી લીધી અને આપણે હજી નાવાનું બાકી છે. આ તો તૈયાર થઈને ફ્રેશ થઈ ગયો. હું તો હજી જાગ્યો જ છું અને બે ભાખરી ઝાપટીને તમારી સમક્ષ અત્યારે રજૂ થયો છું. જો કે હું હા એ પછી કરવાના શું કેટલી ઘણી વાર લાગે?
દી ઉગે કા? બસ એટલા કરવાના.
કેટલા કર્યા?
1 2 3 4 5 6 કર્યા. ઓલામાં એવો 6 કરવાના છે.
અને આ ફૂલ ક્યાંથી લઈ આવી?
એ આપણે આ ફૂલ ચડ્યું ઘરે જ છે.
આ શું કરે તું? હે તું આ શું કરે આ બધું?
કોણ કોણ? હું સુલાની પૂજા કરું છું.
કેમ એની પૂજા શું કામ કરવાની હોય?
આજે હાઈતમ છે એટલે સુલો તો કઈ જગવવાનો હોય નહીં. કાલે આપણે રાંધણ સેટને દિવસે બધું રાંધી વાળ્યું છે. તો આજે કાલ સાંજે આપણે રાંધીને સુલો ઠારી નાખ્યો હતો, પણ અત્યારમાં જ તે આપણે પૂજા કરવાની. જો આ એક લીધો છે આપણે આંબો, અને કારણ કે આંબો કહેવાય, આ છે કપા, પણ આને આંબો કે એટલે હું આંબો કહું છું. પેલા બધા કહેતા હોય એવું જ કહેવાનું હોય, એનો જ રિવાજ રાખવો પડે. તો અમે સુલો તો સુલે જ નથી રાંધતા, ગેસ ઉપર રાંધીએ તો ગેસની પૂજા કરી, નકર સુલાની જ કરવી પડે. નાખી દીધો છે. અને આ બે નાગલા છે અહીંયા ચડાવી દઈએ. અને હાચો મેં પેલા કરી નાખ્યો, મને નહોતી ખબર કે તમારો બ્લોગ શૂટ કરવાનો છે એમ. તો હવે પગે લાગી લઉં.
ભોળાનાથથી દર્શન કરીને વહી આવ્યા અને આવી ગયા છે મારા દાદાના ઘરે અથવા કે મામાના ઘરે, બે એક જ ઘર થાય. તો આવીને આપણે દશામાના પહેલા દશામાના મંદિરમાં જ આવ્યા. તો આવીને પહેલા આપણે ડંકો વગાડીએ એટલે દશામાં જાગે ને.
સગાવે હતો અને આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા હતી, કેમ કે દક્ષાનો ફોન આવ્યો કે મારા દાદાને ઘરે આવો, તો હું પણ આવી આવ્યો. એ કે આપણે આ દશામાનું મંદિર છે મસ્ત મજાનું, તો આપણે કે બધા દર્શન કરાવી દઈએ કે. તો જો આવું મંદિર છે દશામાનું, અને આ ઘણા સમયથી છે ને.
ઘણા ટાઈમ એને લગભગ ક્યાં ખબર ને, મારા મામા છે ઈ નાના એવા ત્યારથી એને દશામાં આવે છે, લગ્ન પછી ના એને આમ તો એમ ગણી ને તો એના ઘણા વર્ષ થયા છે. એને દશામાં આવે પછી એને દશામાની મંદિર કર્યું. અને આ બાજુ ફોટા છે ને ઓલપા,
આ બધા ફોટા.
હા, એ બધા જેને ન થતા હોય ને છોકરા એ બધા એને આપેલા છે. એ પછી કીધું હોય કે ને ફોટો મૂકવા એના ફોટા છે.
બરોબર. અને તમને મંદિર હાવ પડખેથી બતાવું. જો આ મૂર્તિ છે, એ મસ્ત મજાની મૂર્તિ છે અને મંદિર પણ મસ્ત મજાનું છે.
હા, બહુ મસ્ત છે. અમે તો હું તો અહીંયા પેલા પીરમાં હતી એટલે મારા દશામાના 10 દિવસ અમે અહીંયા ને અહીંયા જ રહેતા. હું મારા શોભામાં કઈ બહાર નીકળે નહીં 10 10 દિવસ, એટલે મજા જ કાંઈક અલગ આવતી અને દશામાં આવે. સોમાં મસ્ત મજાનો મારા શોભામાં સાંડલો કરી દીધો છે. આ મારા શોભામાં છે ને આને દશામાં આવે છે. એ કઈ કેતો નહીં આપણને કે મને આવે છે એમ.
હું પણ દર્શન કરી લઉં.
કેવું મસ્ત મંદિર છે.
મંદિર સરસ છે.
આ બાજુ સુંદડી ની છે, જોયું?
આ બધું સુંદરી ની બહાર ટીંગાડેલું છે. દશામાના દર્શન આપણે કરી લીધા અને બધા જોવા અહીંયા બેઠા છે. તો આપણે મારા પાટલા હાઉસ છે અને પૂછીએ કે હાતમ તમારે કેવી ગઈ, કેવી ગઈ હાતમ?
હાતમ તો બધાયને હારી જ જાય ને. હાતમમાં કાંઈ કોઈને રસોઈ ન બનાવવાનું હોય, કાંઈ નહીં, નિરાતે નવરાએ બેહવાનું હોય બધાયને. આશા ખોટા ફડાકા મારવાના ને શીતળામાં દર્શન કરવા ગયા ને હવે બેઠા.
શીતળામાનું કેટલું પબ્લિક હતું ત્યાં, મજા આવી હતી?
બહુ મજા આવી. અમે હાવ નિરાતે ગયા એટલે કોઈ નહોતું.
આ માણસને વધારે ખબર હશે, કેમ કે એ અનુભવ વાળા હતા ને.
મને કાંઈ અનુભવ નહોતો, થોડાક બધા હતા ને થોડાક નહોતા. પછી નાથી ભવાના થઈ ગયા.
હા, ભોળાનાથ ને હું માંગ્યું ભોળાનાથ પાસે?
એમ કીધું કે અશ્વિન ને વીડિયા ઉપડી જવા જોવે.
વાહ ભાઈ વાહ.
અને આયા તે શું માંગ્યું?
મેં તો કાંઈ નથી માગ્યું, ખાલી પગે લાગવાનું કે બધે માગવાનું જ આવવાનું હોય.
નહીં, મને તો એમ થયું કે મારા હાટું કાંઈક માંગશે કે અશ્વિન પૈસા લાખ બધા આપજો ને એવું કાંઈક માંગશે. હે, મને તો એમ કે મારે હાટું કાંઈક માંગશે ને આયુષ હાટું કાંઈક માંગશે.
હો, તમારે તો માગ્યા છે ને નવા કપડા પણ નો આપ્યા. તો આપણે વી હવણ કરીને ફળિયામાં આટો મારવા આવ્યા, તરત જ બીલીપત્ર નીચે ઊભી રહી ગઈ. જો આ છે બીલીપત્ર. હમણાં ભોળાનાથે ગઈ હતી, મને થોડી ખબર હતી કે આ બીલીપત્ર છે, નકરે લેતી જાત.
સડાવતી આવ્યો તો ભોળાનાથ ને ભોળાનાથ પ્રસન્ન ન થઈ જાય?
ના ના, પ્રસન્ન નહોતા કરવાનો, મારી પાસે થાય નહીં. બધા આખો આખો મહિનો જે પૂજા કરે છે એને નથી થતો તો મને થોડા થાય.
કાંઈ નહીં, થઈ જાય. એને તો ભોળાનાથ ને તો બીલીપત્ર બહુ પસંદ, એને ચડાવો એટલે એ ઘડીક વારમાં પસંદ થઈ જાય.
હા, બધા કોમેન્ટ કરીને કેજો ખરું આજ મેં નવી સાડી પહેરી છે, કેવી લાગે છે એમ કા કહીજો.
હું કહી દઉં,
હસતું હસુ
મસ્ત લાગે અને સરસ લાગે છે. અને આયુષભાઈ ના કપડા પણ સરસ લાગે. જો
આજ તો નવા જ પહેરવાનો હોય ને, વરહે એકવાર હાથે માઠીમાં આવે. અને આ બાજુથી કાંઈક મારું મામાનું ઘર બતાવી દો બધાને.
હા, અહીંથી જો બધા બેઠા છે. અને આ છે મામાની છોકરી. તારું નામ?
ધ્રુવિકા.
ધ્રુવિકા. સરસ નામ રાખ્યું. કોને રાખ્યું?
ઈ
લે, તાર ભાઈ નામ રાખ્યું? ભાઈ નામ ન રાખે.
યાદ રાખે ને કાદુ ફઈ રાખે હોય ને ખબર પડે છે.
તારું નામ કોને રાખ્યું તું?
મારું નામ માર ફઈ.
તારા ભાઈ નામ શું છે?
ભારતીભાઈ.
ભારતી ભાઈ. કેટલા ફયું છે?
3.
ભણા છે કેટલામું?
પાંચમું.
હા, હોશિયાર છે હો. એકડા આવડે છે ને?
હા,
તો ભણવામાં ધ્યાન દેજો હો.
દેવાનું તો ને કાદુ દેવાનું હોય ને, તમારે જેમ દાંડિયા નહીં મારે કાંઈ.
હે, એ તો બરોબર છે. તો સારું, હાલો તો હવે છે ને આપણે જવાનું છે પાલીતાણા આઠમ કરવા માટે. અને એ વિડીયો છે ને કાલે આવવાનો છે ને કાલે આઠમ છે, આપણે કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી છે, તમને બધાને ખબર જ છે. તો આજનો વિડીયો છે ને હવે આપણે અહીં કરીએ પૂરો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું એક વાર નથી સરખા રહેતા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.